નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગોધરા રેલવે સ્ટેશન ખાતે અમૃત સ્ટેશન તરીકે પુનઃ વિકાસ કરવાના કામનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગોધરા રેલવે સ્ટેશન ખાતે અમૃત સ્ટેશન તરીકે પુનઃ વિકાસ કરવાના કામનું ઈ ખાતમુહૂર્ત તારીખ છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું, જેમાં ગોધરા જંકશન રેલવે સ્ટેશનનું નવીનીકરણની કામગીરી હાલમાં પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે ગોધરા રેલવે સ્ટેશનની અંદર કામગીરી કરી રહેલ મજૂરોને અને વર્કરો કોઈપણ પ્રકારની સેફટી વગર કામગીરી કરતા નજરે પડ્યા, જેમાં અમુક મજૂરો દિવાલના કલર કાઢવા માટે એક પાટિયા ઉપર ઊભા રહીને જોખમી રીતે કામગીરી કરી રહ્યા હતા, જ્યારે અમુક મજૂરો લોખંડના પાઇપ ઉપર ઊભા રહીને કલર મારી રહ્યા હતા અને દુર્ભાગ્યવશ કોઈ દુર્ઘટના ઘટી જાય તો તેનો જવાબદાર કોણ, એક ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે ગોધરા રેલવે પ્રશાસન દ્વારા જોખમી કામગીરી કરી રહેલ વર્કરો અને મજૂરોને જરૂરી સેફટી પૂરી પાડવામાં આવે તે ઇચ્છનીય બની રહ્યું છે. ભારતમાં આવેલ વિવિધ પાંચસો ચોપન રેલવે સ્ટેશનમાંથી પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનમાં આવેલા ગોધરા જંકશન રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થાય છે, જેમાં ગોધરા જંકશન અને રેલવે સ્ટેશનનો પણ અમૃત ગોધરા અમૃત સ્ટેશનમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેની હાલમાં ગોધરા રેલવે પ્રશાસન દ્વારા પૂરજોશમાં કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે રેલવે સ્ટેશનની અંદર રિનોવેશનની કામગીરી દરમિયાન જે મજૂરો અને વર્કરો કામગીરી કરી રહ્યા છે તે કોઈ પણ પ્રકારની સેફટી વગર કામગીરી કરતા નજરે પડ્યા હતા, જેમાં અમુક મજૂરો બ્રેકર મશીન દ્વારા કામગીરી કરી રહ્યા હતા અને તેમની બાજુમાં ચાલુ લાઇનના વાયર એક સાથે પડી રહ્યા હતા અને જો દુર્ભાગ્યવશ શોર્ટ સર્કિટ થાય, શ્રમિકને કંઈ થાય તો જવાબદાર કોણ, એ પણ એક પ્રશ્ન ઉપસ્થિત થવા પામ્યો છે. બીજી બાજુ લોખંડની જોખમી પાઇપ ઉપર એક શ્રમિક કોઈપણ પ્રકારની સેફટી વગર કલર મારતા નજરે પડ્યા હતા, જ્યારે અન્ય એક શ્રમિક લાકડાના પાટિયા ઉપર જોખમી રીતે ઊભા રહી કામગીરી કરી રહ્યા હતા. જ્યારે કોઈ મુસાફરોને બહારગામ જવું હોય અને ટિકિટની જરૂર પડે ત્યારે ટિકિટ લેવા જાય ત્યારે તે જગ્યા ઉપર ટાઇલ્સની કામગીરી કરવામાં આવી રહી છે, જેના લીધે મુસાફરોને પણ હાલાકી વેઠવવી પડી રહી છે. રેલવે સ્ટેશન બહાર અમુક શ્રમિકો લોખંડના પટ્ટા કાપીને જોખમી રીતે કામ કરી કરતા નજરે પડ્યા હતા અને રેલવે પ્રશાસન શ્રમિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી સેફટીના સાધનો આપે તે માટે આવશ્યક બન્યું છે.